નમસ્કાર મિત્રો, ખાસ કરીને શિયાળુ પાકના વિકાસ માટે અને ઈયળના નિયંત્રણ માટે આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે એની બે પ્રોડક્ટ આવે છે. એક છે લેન્ટેના અને બીજું છે લીડર. બંને પ્રોડક્ટ વિશેની માહિતી આપું એ પહેલાં આપને એ પણ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે, અથવા તો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો. સૌપ્રથમ માહિતી આપવાની છે લેન્ટેનાની. લેન્ટેના છે એક પ્રકારે સરકાર માન્ય દવા છે. લેન્ટેના છે એની અંદર હ્યુમિક, ફુલિક, સીવીડ અને બીજા અન્ય પણ તત્વો આવે છે અને લેન્ટેનાનું પ્રમાણ હોય છે એક પંપમાં ત્રીસ એમએલ. લેન્ટેનાનો ભાવ હોય છે એક લીટરના નવસો રૂપિયા. જ્યારે લેન્ટેના દવા છે એ કોઈ પણ પાક હોય, અત્યારે આપણે ધાણા હોય, જીરું હોય, ચણા છે, લસણ, ડુંગળી, રાયડો હોય, વડિયારી હોય અથવા તો શાકભાજી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકમાં આપણે વાપરી શકાય છે. લેન્ટેના દવા છે એક પંપમાં ત્રીસ એમએલ નાખીને જો એનો છંટકાવ કરવામાં આવે તો મૂળનો ગ્રોથ પણ કરે છે, મૂળ મજબૂત કરે છે, જમીનમાંથી છોડ છે એ વધારે ખોરાક ઉપાડી શકે છે, સાથે છોડનો વિકાસ પણ થાય છે અને છોડ તંદુરસ્ત બને છે. અને તંદુરસ્ત છોડ હોય તો સ્વાભાવિક રીતે એની રોગ પ્રતિકારક શક્તિ છે એ પણ વધી જાય છે. એટલે અત્યારે આપણે જે પણ પ્રકારના પાકના વાવેતર થયા છે, શિયાળુ પાકનો અત્યારે આપણે જો ઝડપી વિકાસ કરાવવો હોય, ગ્રોથ કરાવવો હોય તો લેન્ટેના દવા છે એક પંપમાં ત્રીસ એમએલ નાખીને છંટકાવ કરવો જોઈએ. અમે વારંવાર આના પરિણામો લેતા હોય છે ત્યારે ખૂબ સારા પરિણામો મળે છે, એટલે અમે લેન્ટેના દવા છે એ વિકાસ માટે આપણે ભલામણ કરી રહ્યા છીએ. એટલે અત્યારે આપણે જે શિયાળુ પાકનું વાવેતર કરી રહ્યા છીએ એની અંદર છોડના વિકાસ માટે લેન્ટેના દવા છે એ ખૂબ સારું પરિણામ આપશે. એટલે જે મિત્રોને અત્યારે વિકાસની જરૂર હોય છોડની તો આપણે લેન્ટેના દવા છે એ વાપરી શકીએ છીએ. સાથે અત્યારે જોવા જઈએ તો શાકભાજી હોય, તુવેર હોય અને અન્ય પણ બીજા ઘણા બધા એવા પાક છે, ચણા છે કે વગેરે પાક, જેની અંદર અમુક વિસ્તારની અંદર ઈયળનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ઈયળની અંદર લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડની દવા આવે છે લીડર. લીડર દવા છે એ પણ આમ તો પેસ્ટિસાઇડ એક્ટ મુજબ સરકાર માન્ય દવા છે. લીડર છે એનો ભાવ હોય છે એક લીટરનો સોળસો રૂપિયા અને લીડરનું પ્રમાણ છે એક પંપની અંદર વીસ એમએલ. લીડર દવા છે એક પંપની અંદર વીસ એમએલ નાખીને જો છંટકાવ કરવામાં આવે તો દરેક પાકની અંદર આપણે આ લીડર દવા છે એ વાપરી શકીએ અને તમામ પ્રકારની ઈયળમાં નિયંત્રણ આપે છે. જેની અંદર લીલી હોય, લશ્કરી હોય, કાબરી ઈયળ હોય કે અન્ય કોઈ પણ પ્રકારની ઈયળ હોય, તમામ પ્રકારની ઈયળને મારશે. સાથે રિવર્સ પ્રક્રિયાથી ઈયળના ઈંડા હોય એનો પણ નાશ કરે છે. એટલે ઈયળ અને ઈયળના ઈંડા બંનેનો નાશ કરે છે, જેથી કરીને લીડર દવાનું પરિણામ છે એ અન્ય દવાની સરખામણીએ લાંબા ગાળાનું એ પરિણામ મળે છે. સાથે સાથે અમુક પ્રકારના એવા પણ તત્વો એડ કરવામાં આવે છે જેને કારણે લીડર દવાથી ઈયળ તો મરી જશે, સાથે છોડનો વિકાસ પણ સારો એવો કરશે. એટલે અત્યારે જો આપણે ઈયળ માટે તુવેર અથવા ચણા હોય કે કોઈ અન્ય પાક હોય, તમામ પાકની અંદર જે આપણે વાપરી શકીએ છીએ અને કોઈ પાકની અંદર ઈયળ હોય તો ઈયળની અંદર લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું જે લીડર આવે છે એ એક પંપમાં વીસ એમએલ નાખીને છંટકાવ કરીએ તો એની અંદર પણ આપણે ખૂબ સારું પરિણામ મળે છે. એટલે અત્યારે આપણે છોડના વિકાસ માટે લેન્ટેના અને ઈયળ માટે લીડર, આ બંને દવા છે એ ખૂબ ઉપયોગી છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે, અમે વારંવાર જે આના પરિણામો લેતા હોય અને વારંવાર જે પરિણામો લઈએ છીએ એમાં મને જે સારામાં સારી આ બંને દવા લાગે છે એટલા માટે હું આપને આ બંને દવાની ભલામણ કરી રહ્યો છું. એટલે આ દવા છે અત્યારે આપણે વાપરી શકાય અને આ બંને દવા વિશેની વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં જે આપણે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી પણ મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોએ આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.